હેલો ગાઈસ, તો મિત્રો નમસ્કાર, ગુડ. તો સાંજના લગભગ 7 વાગી ગયા છે મિત્રો. આપણે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આપણે જે તળાવમાં પાણીની પાઇપ નાખેલી છે ત્યાં પાણી આવી ગયું છે. ત્યાં લગભગ સાંજના 6, 6:30 આવ્યું છે. હું 7 વાગે ત્યાં જઈ રહ્યો છું મિત્રો, તે પાણી ચાલુ જ છે. જો વ્લોગ જોવાનું ચાલો કન્ટિન્યુ જોઉં મિત્રો. દાડો આથમી ગયો છે, 7 વાગી ગયા છે. થોડું થોડું અંધારું થઈ ગયું છે, એના માટે થોડુંક રિઝલ્ટ ઓછું આવે છે. તો તમે બ્લોગ જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખો. હું તમને બતાવું પાણી કે કેટલું કેટલું પાણી આવ્યું ને ક્યાં ક્યાં આવ્યું. મિત્રો, હાલ પાણી છે જો સો ઉરાળમાં. આપણે બ્લોગ જોવાનું ચાલુ રાખો, હું તમને બતાવું કેટલું પાણી આવ્યું. તરત જ પાણી આવેલું છે, બહુ વાર નથી પાણી આવ્યું. જો મિત્રો, પાણી આવી ગઈ છે, જુઓ. આજે તળાવમાં પાણીની પાઇપ નાખેલી હતી તેમાં જ પાણી આવ્યું છે. આ પહેલી વાર આવ્યું છે. બધું પાણી આવે છે થોડું થોડું, એક બોર જેટલું જેટલું પાણી આવેલું છે. એક બોર કરતાં પણ વધારે આવે છે. જો ડેલેડે જાહેરું છે. ખબર નહીં કેટલી ઘડા ચાલુ રહેશે, પણ હાલ તો આવી છે. હવે જોઈએ કેટલી વાર સુધી ચાલુ રહેશે. સવારમાં હોય છે કે પછી બંધ થઈ જાય. જુઓ, આ જાહેરું પાણી. તેનું તળાવ ભરાઈ જાય તો પછી જાય તો વાંધો નહીં મિત્રો. અને કેટલી ઘડા ચાલુ રહેશે કોને ખબર. આ તો હોય ટેસ્ટિંગ કરવા માટે પાણી નાખ્યું છે. બ્લોગ જોવાનું કન્ટિન્યુ નાખો. હું તમને બીજી જગ્યાએ પાણી બતાવું, બીજા તળાવમાં કેટલું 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 પાણી આવ્યું. હવે દાડો આથમી ગયું છે, જુઓ. 7 ઉપર વાગ્યા, 7, 7:15 થઈ ગયા છે, એટલે થોડું રિઝલ્ટ પ્રોબ્લેમ છે. પાણી આવ્યું છે, જુઓ.
આખી રાત ચાલુ રહે તો તળાવ ભરાઈ જાય, બાકી તો જો આવીને જતી રહી તળાવ નહીં ભરાય, કેમ કે અડધું તળાવ ખાલી છે, વરાજનું અડધું ભરાયેલું છે અને અડધું તળાવ ખાલી છે. જોઈએ હવે કેટલું પાણી ભરાય છે, સવારમાં આવે ત્યારે ખબર પડે કે કેટલું આવ્યું. આપણે મિત્રો ઘરે જવાનો સમય થઈ ગયો છે, પણ હવે બહુ નીકળવાનું છે. લગભગ 3 વાગે પાણી નાખ્યું હતું, સવારના 3, 3:30 નાખ્યું હતું, તો પાણી હવે આવ્યું છે. આગળ તો લગભગ હજી પહોંચ્યું નહીં હોય, અહીં સુધી આવ્યું છે. જુઓ. ચલો મિત્રો, વોકને આટલે આપણે એન્ડ આપીએ છીએ. સાંજ થઈ ગઈ છે, લગભગ હવે ઘરે જ આવું છે.